નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા એક અનોખું અને સમાજ સેવા માટે પ્રેરણાદાયક આયોજન કરવામાં આવ્યું. વિદ્યાદાન મહાદાન અંતર્ગત માતા પિતા વિહોણા બાળકોને નોટબુક અને સ્ટેશનરી કીટ વિતરણનો કાર્યક્રમ મહુવાના વાટલિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે યોજાયો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ભવાની માતા મંદિરના પૂજારી શ્રી તથા વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા શ્રી બિપિનભાઈ સંઘવી, મોડેલ સ્કૂલના તળાજાના પ્રિન્સિપાલ શ્રી વિશાલભાઈ રાજ્યગુરુ તેમજ જાણીતા ચિત્રકાર કુમારી પૂનમબેન કાપડિયા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દસ પ્રતિભાશાળી કલાકારોને મહુવા કલારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાદાન મહાદાનમાં ઉદાર યોગદાન આપનાર દાતાશ્રીઓ તથા સેવા યજ્ઞમાં વિશિષ્ટ સહયોગ આપનાર આગેવાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. મહુવાની સમાજસેવી સંસ્થાઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તથા ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન દ્વારા વિદ્યાદાન મહાદાનનો સંદેશ સમગ્ર સમાજમાં વ્યાપક રીતે ગુંજ્યો અને એકતા, સેવા તથા શિક્ષણ પ્રત્યેની ભાવના વધુ મજબૂત બની. એકંદરે મહુવામાં આ કાર્યક્રમ ભવ્યતા, સેવા, સહયોગ અને શિક્ષણની ભાવનાના સંદેશને પ્રસરાવતો અનોખો મેળાવડો સાબિત થયો અને યાદગાર બની રહ્યો.